ગરમીમાં એકદમ ઠંડકનો અહેસાસ લેતા બધા મોઢા ઉપરથી ઠેકડો મારે છે. ખૂબ પબ્લિક નાય છે, મજા આવતી છે. તો હાય મિત્રો, મારા નવા લોક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજા આવતો હશો. તો આજે મેં આવ્યો હતી સાતમ આઠમના મેળામાં સાંઢીડા મહાદેવના મંદિરે. તો તમને આખા મેળાનો વ્યૂ બતાવશું, તો મારા લોકમાં બન્યા રહેજો.
હેલો ગાઈઝ, આજે થઈ ગયો છે મેળો ચાલુ પાછો સાતમ આઠમનું. અહીંયા ફુવારા ચાલુ છે અને પબ્લિક ધરોવનું થયું છે. અમે અત્યાર સુધી હતા પાળીએ, હવે અમે જઈએ છીએ હેઠે મેળો જોવા. આવી ગયા છીએ હેઠે અમારી ગેંગ પાસે. બધા અહીંયા બધા છે, અહીંયા ઊભા બધા મેળો જોવે છે બધા. અહીંયા નાના બાળકો ઠેકડા મારે છે. અહીંયા બેઠા છે બધા સકડામાં. હા, એ તો બધા એક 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 ઊભા રહી ગયા છે. એક આ મેં એક બેસી ગયો, એક રખડે છે.
તો મિત્રો, તમને વોટરફોલનો મસ્ત નજારો બતાવો. આજ મેળો છે ને એટલે પબ્લિક નકરું જ નાવા આવ્યું છે અને એકદમ એન્જોય કરે છે. ગરમીનું વાતાવરણ છે ને ત્યાં બધાને મોજ પડી ગઈ અને આ મેળો એમ જાય મોજ હો.
ફોટા પાડવા.
ગરમીમાં એકદમ ઠંડકનો અહેસાસ લેતા બધા મોઢા ઉપરથી ઠેકડો મારે છે. ખૂબ પબ્લિક નાય છે, મજા આવતી છે. તો હવે 6 વાગી ગયા છે અને મેળો ઘણો ખરો ઓછો થઈ ગયો છે, પણ જો અમારે બધા ઊભા છે હજી અહીંયા ચાલુ છે બધું હજી. હરેશ કહે છે કે હાલો હવે ઘેરે, ઓલપા ફુવારા ચાલુ છે.